બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી દરમિયાન આજરોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પ્રચંડ વિશાળ સભા સંબોધન કરી હતી, જેમાં સભા મંડપમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો જોવા મળ્યો હતો. જેમાં ડોક્ટર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે મને બનાસની દીકરી તરીકે અપનાવી મને વોટ આપજો સાથે વિનંતી કરી હતી. જેમાં ભારતીય જનતા પાર્ટીના ટોચના રાજકીય નેતાઓ અને આગેવાનો સભા મંડપ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સભા બાદ જનમેદની રેલી સ્વરૂપે ડોક્ટર રેખાબેન ચૌધરીનું ફોર્મ ભરાવા જોડાતા ચાર લાઇન રોડ રસ્તા જનમેદનીથી ઉભરાયા હતા. જેમાં જય શ્રી રામના નારાઓથી સમગ્ર ગગન ગાજી ઉઠ્યું હતું. જોકે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત એક સાથે આટલી જનમેદની ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થનમાં ઉમટી પડી જોવા મળી હતી. જેમાં જેસીબી જેવા મશીનોથી ફૂલોની વર્ષાઓ કરવામાં આવી હતી. જેમાં આવેલા બનાસવાસીઓની આટલી મોટી જનસંખ્યા જોઈને ઉપસ્થિત રહેવા બદલ ડોક્ટર રેખાબેન ચૌધરીએ જિલ્લાવાસીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં ઠાકોર સમાજને તેમજ સર્વ સમાજને ડોક્ટર રેખાબેન ચૌધરીને સમર્થન આપવા અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોરે હુંકાર કર્યો હતો. જેમાં આજરોજ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે બનાસકાંઠા જિલ્લામાં જે રેખાબેનનું ફોર્મ ભરવા જે લોકો અહીં બનાસકાંઠા કલેક્ટર કચેરી ખાતે હાલ રેલી નીકળી છે, આમાં આપનું શું કહેવું છે કે ખરેખર રેખાબેન ચૌધરીને કેટલું સમર્થન મળી રહ્યું છે?
રેખાબેનને સમગ્ર બનાસકાંઠાની પ્રજામાંથી 18 સમાજના જે કોમો છે એના તરફથી ખૂબ જ ઉત્સાહ મળી રહ્યો છે અને ગામડાની અંદરથી અત્યારે બનાસકાંઠાની અંદરથી 1 લાખથી પણ વધુ કાર્યકર મિત્રો આવીને તે રેખાબેનને રેલી સ્વરૂપે ફોર્મ ભરાવા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં તમામ 18 સમાજના ટેકાથી રેખાબેનનો ભવ્યમાં ભવ્ય 5 લાખની ઉપરની લીડથી જીત થશે, તેમાં કોઈ પણ શંકાને સ્થાન નથી.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
રેલીનું જે આજે રેખાબેન ચૌધરી દ્વારા જે ફોર્મ ભરવા જવાનું છે, જ્યારે હું પણ જોઈ રહ્યો કે લોકો મોટી સંખ્યામાં જોડાયા છે, તો આપનું શું કહેવું છે આજે જે ફોર્મ ભરવા રેખાબેન નીકળ્યા છે એ બાબત?
અત્યારે જે બનાસકાંઠાનું જન સમર્થન દેખાય છે, બનાસકાંઠાનો વિકાસ બોલે છે. આજની તારીખમાં બનાસકાંઠાની અંદર જે થરાદ તાલુકાને વાવની અંદર નર્મદાના નીર કર્યા હોય તો મોદી સાહેબે કર્યા છે, શંકરભાઈ ચૌધરી સાહેબે કર્યા છે. એ બનાસકાંઠાનો વિકાસ બોલે છે. આ જનસમર્થન છે એ બનાસકાંઠાનો વિકાસ છે. જય શ્રી રામ.
આ રેલી બાબતે શું કહેવું છે આપનું?
આ રેલીની અંદર લોકો સ્વયંભૂ ઉમટ્યા છે. તમામે તમામ અઢારે અઢાર આલમના લોકો અત્યારે જોડાણા છે. અમારી સાથે તમામ તમામ કોમના લોકો જ્યારે બહોળી સંખ્યાની અંદર બનાસકાંઠાની અંદર જોડાણા છે, ત્યારે અમે થરાદ તાલુકામાંથી આવીએ છીએ. અમારા થરાદ તાલુકાના શંકરભાઈના નેતૃત્વમાં અમારા થરાદ તાલુકાના ગામડે ગામડે તળાવો ભરાઈ રહ્યા છે. ખેડૂતોને પીવાનું પાણી, સિંચાઈનું પાણી મળી રહ્યું છે. થરાદની અંદર 75 કરોડ રૂપિયાના ખર્ચે મોટામાં મોટી હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે અમારા માટે, થરાદ માટે વધુમાં વધુ શંકરભાઈ સાહેબે આખા બનાસકાંઠાની પ્રજા ઉપર ભાર મૂક્યું છે, ત્યારે અઢારે આલમની કોમ અત્યારે આ રેલીમાં જોડાણી છે.
ખૂબ ખૂબ આભાર. આજે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લાના સંસદના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે આપ પણ ફોર્મ ભરાવા માટે આવ્યા, તો આજે જે એમના દ્વારા રેલી યોજવામાં આવી એ બાબતે આપનું શું કહેવું છે આજના કાર્યક્રમ બાબતે?
પહેલો તો મારા પરિચય આપું. હું વાવ તાલુકાના માવસરી ગામના પટેલ કુમરાભાઈ રાસિંગભાઈ. અમે આજે પાલનપુર મુકામે પટેલ રેખાબેનના જે રેલીમાં આવેલ છે અને આજે એટલી વસ્તી છે કે રેખાબેન 6 લાખથી જીતશે બનાસકાંઠાની સીટમાં અને ગુજરાતની છવી છવી સીટો મોદી સાહેબને કમળ અર્પણ કરવાનું છે. અને એટલો બધો વસ્તીનો આનંદ છે, માહોલ છે કે જેની સીમા નથી. અત્યારે પાલનપુરમાં પગ મૂકવાની જગ્યા નથી, એટલી બધી જે પબ્લિક મતદારો.
રેલી બાબતે શું કહેશો આપ? રેલી બાબતે શું કહેશો આજે?
રેલી તો રેલીથી મોટો રેલો નીકળ્યો છે ભાઈ. આ રેલી ન કહેવાય, આ તો ભયંકર રેલો કહેવાય કે જેમ પાણીનો રેલો આવે છે એવી રેલી છે. અને બહુ ખૂબ વસ્તીનો માહોલ સારો છે અને રેખાબેન 6 લાખની લીડથી જીતે એવો અમે અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત માતા.